બનાસ, હર હર મહાદેવ. મિત્રો, આજે હું તમને સફરજનનું ઝાડથી મુલાકાત કરાવું છું. મારા ઘરના આંગણે જ અમારી વાત કરીએ તો મિત્રો, અહીંયા અમારું ઘર છે અને અમારા ઘરના આંગણે જ આ સફરજનના ઝાડ ઊભા છે. તો સરસ એવા સફરજન વળગ્યા છે મિત્રો. વિડીયોને પૂરો જોજો મિત્રો. હા ને મિત્રો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો તમારા ઘરે સફરજનનું ઝાડ છે કે નહીં. હા, હું મિત્રો અહીંયા અત્યારે કઈ જગ્યાએ છું એના પર તમે અનુમાન કરશો. તો મિત્રો, ખૂબ સારા એવા સફરજનના ફળ વળગ્યા છે અને આ ફળ ઓગસ્ટ મહિના સુધી બરાબર પાકી જશે. ઓગસ્ટ એન્ડમાં ખાવા લાયક થઈ જાય. અત્યારે બી ખાઈ શકાય પણ ટેસ્ટ બરાબર નહીં આવે. ઓગસ્ટ એન્ડમાં સારા એવો ખાઈ શકાય. ઓર સપ્ટેમ્બર નવેમ્બરમાં એના ખેડૂતો બધા ફળ ઉતારી દેતા હોય છે અને વેચવા માટે તૈયાર કરે છે. તો મિત્રો, તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ જરૂર જણાવશો અને મા બનાસની જે ચેનલ છે એમાં સદાય બની રહેશો એવી વિનંતી છે. મિત્રો, આનાથી પણ પતળો થડવાળું ઝાડ હોય છે, એને પણ ફળ આવે છે. તમને પહેલાં પણ મેં વિડીયોમાં બતાવ્યા હતા. તો મિત્રો જુઓ તમે, ખૂબ સારા સફરજનના ફળ વળગ્યા છે. તો મિત્રો, આશા રાખું છું તમને જરૂર વિડીયો ગમ્યો હશે. બાકી એનું થોડું તમને પ્રકૃતિ દર્શન બી કરાવી દઉં. આ છે મિત્રો પ્રકૃતિ. તો આ છે મિત્રો એની પ્રકૃતિ. હરિયાળા પહાડ, વહેતા ઝરણા અહીંયા ચાલુ હોય છે. આ બધા પહાડ ચડવાના છે મિત્રો. જુઓ મિત્રો, આવા પહાડ હોય છે, આની અંદર આવા ગામ છે, નાના નાના ખેતરો છે. અહીંયા ચોખાના ખેતી કરેલી છે. આ ગામ છે, સિટી. આવા પહાડ છે. બધા પહાડ મિત્રો ચડ્યા છીએ અમે. સારા એવા પ્રકૃતિ દર્શન તમે કરી રહ્યા છો. મોટા ભાગની મુસ્લિમ વસ્તી હોય છે અહીંયા. બહુ મોટા મોટા પહાડ છે મિત્રો અહીંયા. લદ્દાખના પહાડો મિત્રો બરફથી છવાયેલા હોય છે. આટલી બધી હરિયાળી પ્રકૃતિ નથી હોતી અહીંયા. ઓક્સિજન બી ઓછો છે અહીંયા. ઝાડ બહુ છે અહીંયા. તમે આ જંગલોમાં જશો તો ક્યાંય ક્યાંય સફરજનના ઝાડ, ક્યાં અખરોટ, આરુ, ખુરવાની, ઘણા બધા ફળ મળી રહેશે આપણને ખાવા માટે. તો મિત્રો, આશા રાખું છું જરૂર તમને વિડીયો ગમ્યો હશે. આ સફરજનનું ઝાડ છે મિત્રો, ખાતર સારું મળ્યું નીચેથી તો બહુ મોટા મોટા આવ્યા છે. ઓછા આવે છે પણ બહુ મોટા આવે છે. અમારા આંગણે જ છે મિત્રો. તમારા આંગણે છે કે નહીં જરૂર જણાવજો. તો જરૂર મિત્રો, તમને વિડીયો ગમ્યો હશે એવી આશા છે અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, મા બનાસ કી જય.